હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે બનાવવાના છે ગાજરનો હલવો. મેં 1 કિલો ગાજર લઈ લીધા છે, એને મેં ખમણી નાખ્યા છે અને એક વાટકી દૂધ છે, એક વાટકી મલાઈ છે અને અમૂલનો મિલ્ક પાવડર લીધો છે અને 100 ગ્રામ જેટલી ખાંડ લીધી છે. આ મેં લોયામાં ગાજરને નાખી દીધા છે. એમાં મેં થોડુંક ઘી નાખ્યું છે, તમે તમારા રીત મુજબ નાખી શકો છો. અને એને ધીમા તાપે પહેલે તો હલાવવાનું છે. અને મેં એનું પાણી છે ને ગાજરનું પહેલે કાઢી નાખ્યું છે. હવે મેં આમાં દૂધ અને મલાઈ મિક્સ હતી ને, જે મલાઈવાળું જ એ જ મેં નાખી દીધું છે. એને હલાવે રાખવાનું. હવે એમાં ખાંડ એડ કરી નાખી છે અને મેં થોડીક જ ખાંડ નાખી છે, કેમ કે મિલ્ક પાવડરમાં ગળ્યું હોય જ એટલે. એને મેં આ કેસર નાખ્યું છે, એને પણ હલાવી નાખવાનું અને ધીમા તાપે તમે હલાવતા રહેશો એટલે ગાજરનો હલવો એકદમ સરસ થશે. અને પાણી મેં કાઢી નાખ્યું ગાજરનું, એટલે બહુ પાણી થતું નથી આની અંદર. અને આ 10થી 15 મિનિટમાં જ ગાજરનો હલવો તૈયાર થઈ જાય છે. અને મેં થાળીમાં ઘી લગાડી દીધું છે અને એમાં બધો ગાજરનો હલવો પાથરી દેવાનો છે. એકદમ સરસ લાગે છે ગાજરનો હલવો, કેસર નાખ્યું હોય એટલે. જો તમે આ જોઈ શકો છો મારો ગાજરનો.